પર્યાવરણની રક્ષા કાજે સોસાયટી હોય, સમાજ હોય કે સરકારી તંત્ર હોય, દરેક લોકો વૃક્ષારોપણ કરે છે. પરંતુ આ વૃક્ષારોપણમાં એક અલગ જ પ્રકારના કન્સેપ્ટ સાથે જે વૃક્ષારોપણ આજે થવાનું છે એના માટે હું આજે સોસાયટીમાં આવ્યો છું. એક વિશેષ કન્સેપ્ટ સાથેનું વૃક્ષારોપણ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું, તો તમે આ વિડીયોમાં બની રહેજો. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKANT VAGHELA અને ખબર અમદાવાદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે લગાતાર બીજો એપિસોડ જે સોસાયટીમાંથી થઈ રહ્યો છે એ સોસાયટીનું નામ છે સેરનદીપ મેન્શન. હું અત્યારે સેરનદીપ મેન્શનના ક્લબ હાઉસમાં આવેલો છું અને આ સોસાયટી પર લગાતાર બીજો એપિસોડ કરવાનું કારણ એ કે આ સોસાયટીના સભ્યો પ્રકૃતિ માટે કે પર્યાવરણ માટે અતિ જાગૃત છે. આના પહેલાંનો જે એપિસોડ છે કે તે લોકો અહીં સોસાયટીમાં પડતા સૂકા પાંદડાની અંદરથી કમ્પોસ્ટ ખાતર બનાવીને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ સમાજને પૂરું પાડ્યું હતું. તો એ બાબતનો એપિસોડ આના પહેલાં મેં જે કર્યો છે એ તમે ના જોયો હોય તો ઉપર આઈ બટનમાં હું એની લિંક આપવાનો છું, તમે જોઈ લેજો. આજે ફરીથી સેરનદીપ મેન્શનમાં મારું આવવાનું કારણ એટલું કે આજે આ સોસાયટીના સભ્યો એક વિશેષ કન્સેપ્ટ સાથેનું વૃક્ષારોપણ કરવાના છે, તો એ વૃક્ષારોપણની માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે.
मेरा नाम आर्यन राव है। आज हम अपनी सोसाइटी में ट्री प्लांटेशन ड्राइव कर रहे हैं और मैं भी अपने नाम का एक ट्री लगाने वाला हूँ, तो फिर मैं बहुत ही एक्साइटेड हूँ।
हमारी सोसाइटी वैसे तो बहुत ग्रीन है, तो भी हम ट्री प्लांटेशन कर रहे हैं ताकि हम क्लाइमेट चेंज जैसी प्रॉब्लम्स को रोक सकें। और आज मैं भी अपना नाम का पेड़ लगाऊंगी।
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
સમુદ્રવસનમ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ ન તાક્ષર્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિ દધાતુ.
ઓકે.
ચાલો કથા. સુંદરવસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમાસ્વ આયુર્બલયશોવર્ચ પ્રજા પશુ વસુની ચ બ્રહ્મ પ્રજ્ઞાં ચ મેધાં ચ તન્નો દેહિ વનસ્પતિ. મૂલતો બ્રહ્મરૂપાય મધ્યતો વિષ્ણુરૂપેણ અગ્રતે શિવરૂપાય અશ્વત્થાય નમો નમઃ.
હરિ ઓમ
સહસ્રશીર્ષં દેવં વિશ્વાક્ષં વિશ્વશંભુવં વિશ્વનારામ વિશ્વતઃ પરમાનિત્યં વિશ્વનારાયણં હરિં સમોપજીવતિ પતિં વિશ્વસ્યાત્મેશ્વરં શાશ્વतं શિવ અચ્યુतं નારાયણં મહાજ્ઞેયં વિશ્વાત્માनं પરાયણં નારાયણ પરો જ્યોતિ આત્મા નારાયણ પશ્યન્તિ નાભ્યામુપરિતિષ્ઠતિ સંતतं શીલાભિસ્તુ લંબત્યાકોશસન્નિભં પશ્યન્તે
સુશિરં સૂક્ષ્મં
શ્યમદેવહિંશિખા અણિયોધ વ્યવસ્થિત નીલતો યદમધ્યસ્થ વિદુર્લેખેવ ભાસ્વરા નિવાર શુકવતન્વી પીતા ભાસ્વતનુપમા.
સેરનદીપ મેન્શનમાં જ્યારે વૃક્ષારોપણની શરૂઆત થઈ ત્યારે બે વડીલ વ્યક્તિઓ સિનિયર સિટીઝનના હાથે આપણું જે દેશી કુળનું ઝાડ કહેવાય એવા વડના પ્લાન્ટેશનથી શરૂઆત કરી. કેમ કે અત્યારે તમે જોશો કે આસપાસ ફેન્સી ઝાડ અથવા તો વિદેશી કુળના વૃક્ષોનું મહત્ત્વ વધી રહ્યું છે, ત્યારે સેરનદીપ મેન્શને દેશી કુળના ઝાડ વધારે માત્રામાં વવાય એવી ધારણા સાથે વૃક્ષારોપણ શરૂ કર્યું અને પહેલું ઝાડ વડનું ઉગાડ્યું, જે બે સિનિયર સિટીઝનના હાથે ઉગાડ્યું. શ્લોક અને મંત્રોચ્ચાર સાથે એમણે એક શુભ શરૂઆત કરી.
શરણદીપ સોસાયટીમાં અમે પ્લાન્ટેશન કરીએ છીએ, પણ ફેન્ટાસ્ટિક એ એસ્થેટિક નથી. અને આપણે એમાં કહ્યું છે કે અસ્વસ્થ વૃક્ષાણામ, આની અંદર વાસ્તુ પણ રહેલા છે. વડ દેશી કુળનું ઝાડ છે એટલા માટે અમે ઉગાડીએ છીએ. વડ હંમેશા ઓક્સિજન આપે છે. બીજું કે વડનું ઝાડ જે છે એ વર્ષો સુધી ચાલે છે અને એકવાર એને માવજત કરીને તૈયાર કરે તો આપણે જે ગ્લોબલ વોર્મિંગનો આપણો પ્રોબ્લેમ છે એના માટે આપણે થોડો પાર્ટ પણ આપણે ઓછો કરી શકીશું.
મારું નામ પારસ છે. હું સેરેનદીપ મેન્શન ઘુમા ખાતે નિવાસસ્થાન ધરાવું છું. અમારી સોસાયટી લગભગ 125 બંગલાઓમાં 1 લાખ સ્ક્વેર યાર્ડમાં ફેલાયેલી છે. છેલ્લા 2 વર્ષથી અમને એવું રિયલાઇઝ થયું કે અહીંયા ઘડી આપણે ગ્રીનરી થોડી વધારવી જોઈએ, પણ ખાલી ગ્રીનરી વધારવાથી આપણો હેતુ સર્વ નહોતો થતો. એટલા માટે અમે એક વૃક્ષ મિત્ર કરીને એક નવો કન્સેપ્ટ લાવ્યા અને જેની અંદર અમારા સોસાયટીના દરેક રહીશોને ઇન્વોલ્વ કર્યા. દરેક રહીશે પોતાને મનગમતું એક છોડ વાયો, જે પાંજરાની અંદર રાખી એની ઉપર એમનું નામ લગાવવામાં આવ્યું અને એ જાળવણી એ લોકો કરશે એવું એ લોકોએ જવાબદારી સોંપવામાં આવી અને દરેક જણ એને પ્રેમ કરશે, પોતાના પુત્રની માફક એને ઉછેરશે અને જ્યારે એ વૃક્ષ મોટું થશે ત્યારે એનો આનંદ લેશે.
જે નવી પેઢી કહેવાય, યંગ પેઢી કહેવાય, એવા બાળકોએ પણ અહીંયા ટ્રી પ્લાન્ટેશનમાં ભાગ લીધો. પોતાના નામથી વૃક્ષ ઉછેરવાની એક જે લાગણી અથવા તો એક જે ફિલિંગ અત્યારથી બાળકોમાં પનપે અને એ વૃક્ષ બાબતે એમણે થોડાક લાગણીવશ રહીને એ ઝાડને ઉગાડવામાં મદદરૂપ થાય, એ ઝાડની સાર સંભાળ રાખે. નવી પેઢીના નાના નાના બાળકોએ પણ આ વૃક્ષારોપણમાં ભાગ લીધો અને પોતાના નામથી વૃક્ષ ઉછેરવાની એમના મનમાં જે એક લાગણી પ્રગટશે, વૃક્ષો પ્રત્યે જે સદભાવના પ્રગટશે અને એના કારણે એ નાના બાળકો અત્યારથી જ પર્યાવરણ પ્રેમીની એક નવી પેઢી તૈયાર થશે.
મારું નામ આશના છે અને હું અહીંયા ઓલમોસ્ટ 9 વર્ષથી રહી રહી છું. અને જ્યારે અમારા સોસાયટીવાળાએ નક્કી કર્યું કે આવું ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ કરવું છે, ત્યારે હું બહુ ઉત્સાહી હતી. મેં પણ અહીંયા ઝાડ ઉગાડ્યું છે અને એ ઝાડ મારું મિત્ર બનીને રહેશે અને જેનું હું દેખભાલ કરીશ, એની સાથે હું વાતો કરીશ, કેમ કે સાયન્ટિફિકલી it is proven કે તમે ઝાડ સાથે વાતો કરો એ લોકોનું ઉછેર વધારે સારો થાય. અને હું મારા ઝાડ સાથે વાતો કરીશ, મારું મિત્ર જેવી રીતના એને રોજ ધ્યાન રાખીશ એનું અને જોઈશ કે હજી આગળના જેટલાય વર્ષો સુધી એ એટલું સ્ટ્રોંગ ઝાડ બની જાય. એઝ સમવન જે આટલું આપણા નેચરને લવ કરે છે, જે આપણી ધરતીને આખું રીજનરેટ કરવાની ઈચ્છા છે મને, એ આપણે ચાલુ કર્યું એટ the very route, અમારા ઘરથી જ અમે લોકોએ ચાલુ કર્યું છે. અને મને એ વાતનો પણ સખત ગર્વ થાય છે કે બધા જ એજના લોકો હતા અને જે મારાથી નાના લોકો પણ બાળકો છે, એ લોકો માટે પણ this is a new awareness campaign કે એનાથી અવેરનેસ થશે અને એ લોકો જ આખું આગળ લઈ જશે. બધાના કરવામાં બહુ જ ખુશી મળી છે આજે.
મારું નામ મેહુલ છે. હું પણ સરનદીપમાં રહું છું. અમે લોકોએ આજે જે પ્રોગ્રામ કર્યો વૃક્ષ મિત્રનો, એમાં અમે લગભગ 50એક ઝાડ જાળી હારે લગાડ્યા છે અલગ અલગ વેરાયટીના. સોસાયટીના દરેક સભ્યો, ટીનેજર્સથી માંડીને સિનિયર સિટીઝન્સ, બધાએ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને અમારે ત્યાં 50એક ઝાડ અલગ અલગ વેરાયટીના અમે લોકોએ વાવ્યા છે અને બધાએ બહુ સરસ રીતે આમાં ભાગ ભજવ્યો છે.
અમે આજે શરણદીપ મેન્શનમાં વડ, ગરમાળો, નાગોળ, પીપળ, સરગવો, લીમડો એ બધા વૃક્ષો, વિવિધ જાતના વૃક્ષો અહીંયા આગળ વાવેલા છે.
સેરનદીપ મેન્શનમાં પીપળો અને વડ જેવા દેશી કુળના વૃક્ષોને પણ ઉછેરવામાં આવ્યા છે, જે આજકાલ એનો ટ્રેન્ડ નાબૂદ થતો જાય છે. લોકો વધારે ફેન્સી અને વિદેશી કુળના અને વધારે શોભા આપતા વૃક્ષો તરફ વળ્યા છે, ત્યારે દેશી કુળના વૃક્ષો ઉગાડવાનો એમનો અભિગમ ખરેખર સરાહનીય છે. મિત્રો, સેરનદીપ મેન્શનના પ્લાન્ટેશનના જે સૌથી જવાબદાર લોકો છે આ બધા માળી અને તેમના કર્મચારીઓ. આ બધા માળીઓની મદદથી આખા સેરનદીપ મેન્શનમાં આજે પ્લાન્ટેશન શક્ય બન્યું છે અને આ બધા માળીઓએ આ રિક્ષા સાથે લગભગ 50એક જેટલા ઝાડની આજે છેર માટેની તૈયારી કરી છે, વૃક્ષારોપણ કર્યું છે. તો આ બધા માળીઓ માટે પણ ક્લેપિંગ બને છે. Thank you. સૂકા પાંદડામાંથી કમ્પોસ્ટ ખાતર બનાવવાનો આના પહેલા જે મેં એપિસોડ બનાવ્યો હતો સેરનદીપ મેન્શનના રહીશોનો, એ તમે જોયો હશે અને એના પછી તરત જ સિક્વન્સમાં તરત સેકન્ડ એપિસોડ આવી રહ્યો છે, કેમ કે સેરનદીપ મેન્શનના રહીશો પ્રકૃતિ માટે સરસ જવાબદારીપૂર્વક કાર્ય અદા કરે છે અને આ આજના દિવસે અષાઢી બીજના દિવસે, રથયાત્રાના દિવસે આ સદસ્યોએ જે ટ્રી પ્લાન્ટેશન કર્યું છે એ આખો વીડિયો જો આપને ગમ્યો હોય તો મારી ખબર અમદાવાદ ચેનલને લાઈક કરજો. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો. આ સાથે હું Shashikant Vaghela is signing off, આપ બધાની રજા લઉં છું અને આવા જ ફરીથી કોઈક નવા જ કન્સેપ્ટના વિડીયો સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.